હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું બધાનું મસ્ત મજાના એક નવા વિડીયોઝની અંદર. જો અત્યારે હે ને આજે છે શ્રાવણીય સોમવાર, એટલે મસ્ત મજાના નાહી ધોઈ તૈયાર થઈ ગયા છીએ, સવાર થઈ ગયું મસ્ત. હવે જવાનું છે શિવજીનું મંદિર, તો ના કે દેરી જેવું છે અહીંયા આપણી સાઈડમાં જ છે મહાદેવડી ત્યાં. જો મસ્ત મજાના ગુલાબ ખીલ્યા છે, તો ગુલાબ ને ફૂલને એવું લઈ લીધું. જો ચકલાઓ માટે દાણા ચણ લઈ લીધી અને અગરબત્તીને એવું લઈ લીધું છે. તો હવે નીકળી જઈએ. અને મસ્ત મજાનો જો આજનો સોમવાર છે, તો શ્રાવણીય સોમવારની તમને બધાને હાર્દિક શુભકામનાઓ. તો નીકળી જઈએ. દાદા છે, દીદુ છે, બધા. હજી એક લઈ લઈએ. જો આવી ગયું, ત્રણ ગુલાબના ફૂલ લીધા છે. તો હવે બીલી પત્ર લઈ લઈએ અને પછી નીકળી જઈએ ફટાફટ. અત્યારે જો થોડો થોડો વરસાદ ચાલુ છે, નાના નાના છાંટા. તો જઈએ. તો દાદા અહીં કણે બીલી પત્ર લે છે અને ડાગો બેન મસ્ત મજાના રેડી થઈને આવી ગયા છે. જઈ આગળ આગળ દાદાજી હાલે. જો આપણે મસ્ત મજાનો કળશ લઈ લીધો. આપણી વસ્તુ માંડવી જો કેવી કાળી. અત્યારે જો વાદળા, વરસાદ આવ્યો, ફટાફટ જઈ. ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ જ્યાં મંદિર છે એનાથી થોડેક દૂર. તો ફાઇનલી અત્યારે પહોંચી ગયા થોડાક મંદિરથી દૂર. જોઈ લો, મસ્ત મજાનું ઘાસનું મેદાન છે અને હવે બસ પહોંચવા જઈ ગયા. તો ફટાફટ જઈને એવું છે. વાહ, જો આવી ગયા. મસ્ત મજાના અને ફૂલ ચડાવી દીધા. એ ગણે બસ એક દીવો અગરબત્તી કરી નાખી અને મસ્ત મજાના ચાંદલો કરી વળ્યો. વાહ, જોરદાર. જો કેવું મસ્ત મજાનું છે. ને દીવો કરી નાખ્યો, અગરબત્તી અને મસ્ત મજાનો જો ચાલો પણ કરી દીધો. મસ્ત મજાનો પવન, જોરદાર. અત્યારે અને બીજી વાડીએ નીંદવા ઉપડી ગયા છીએ, નીંદાવા. તો જો જઈ અહીંયા તારે વટીને થોડુંક આગળ છે, એટલે ફટાફટ ત્યાં જઈ નીંદાવા લાગી છે. 8 વાગી ગયા.
ઓહો રોદા. અને મેં અહીંયા નીંદવા આવ્યા હતા. જો, આ કાલ નીંદાઈ ગયું, આ સાઈડ રહ્યું ને એ નીંદવાનું છે. તો હવે સડી જઈએ થોડાક સા છે. બધો વરસાદ આવે એવું થઈ ગયું, તો ફટાફટ લાગી જઈએ નીંદવા. વહી ગયું. ફાઇનલ છે ને ત્યાં નીંદાઈ ગયું હતું, બધું પૂરું થઈ ગયું. અને પછી આપણે લેતા આવીએ પાછળ એક ગાંહડી ખડની, ત્યાંથી ભેંસું હાટું. તો આવી ગયા અને હવે હાથ પગ ધોઈ નાખી, 5, 5:30 જેવું થઈ ગયું. અને હવે પછી વાડી વહી જાય. જો અહીંયા આ પ્રકારની માંડવી છે, નથી હજી ખડ ને એવું કંઈ. એક દિવસ સાફ કરી નાખ્યું ને થોડાક અને આવી ગયા છીએ. હવે જો હળદર જો આપણે વાવી હતી. જો એક વાર તમે આ વીડિયો જોયો ને તો એમાં મેં વાવી હતી, તો મસ્ત મજાની નીકળી ગઈ. જો, you can see, આ જો હળદર જ છે. તો આને બી અહીં ક્યાંક રોપી દઈ. વાહ, જોરદાર. ચાલો પાણી આપી દઈએ પહેલાં, આના માટે પાણી ભરી લઈએ કુંડીમાં. જો આવી ગયું પાણી. થોડું થોડું પાણી. ઓલમોસ્ટ મળી ગયું બધાને. જો સારી એવી હળદર સારી એવી ગ્રોથ થઈ. હજી 10-20 દિવસ પહેલાં જ વાયેલી, તો ઘણી એવી ગ્રોથ છે. હવે ફટાફટ હાથ પગ ધોઈ નાખીએ અહીં, પછી આપણે હજી ખેતર આગી વાળી જવાનું, ત્યાં નીકળી જઈએ. મજાના હાથ પગ ધોઈ નાખ્યા ને જો અત્યારે આવી ગઈ દાદાની દેરીએ. જો ખાંભીએ તો અને પહેલાં વાળી નાખી અહીં કણે આ બધી સાફ સફાઈ કરી. ઉપર જો લીમડો હોય ને તો બધા પોપટ ને ચકલા ને બધા રે સીતરી જાય. આપણે અને હવે આગલી ફેર હે ને પાક્કું અહીંયા ઓલું કરી નાખશું, સાફ કરી નાખશું પાણીથી. અત્યારે ટાઈમ નહીં, તો ફટાફટ હે ને વાળી નાખું ને અગરબત્તીને એવું કરી નાખું ફરતી કોર. મજાના હાથ પગ ધોઈ નાખ્યા ને જો અત્યારે આવી ગઈ દાદાની દેરીએ. જો ખાંભીએ તો અને પહેલાં વાળી નાખી અહીં કણે આ બધી સાફ સફાઈ કરી. ઉપર જો લીમડો હોય ને તો બધા પોપટ ને ચકલા ને બધા રે સીતરી જાય. આપણે અને હવે આગલી ફેર હે ને પાક્કું અહીંયા ઓલું કરી નાખશું, સાફ કરી નાખશું પાણીથી. અત્યારે ટાઈમ નહીં, તો ફટાફટ હે ને વાળી નાખું ને અગરબત્તીને એવું કરી નાખું ફરતી કોર.